મોટર બોટર સર્વિસ કરાવવી પડશે. અમે તો બોરે પાણી ઓછું કાઢે, ફોન કરવો પડશે, રિંગ વાળાને બોલાવવા પડશે.
ઓ ટીનાજી,
હા હા, ત્યાં બે.
કેવું ટીનાજી?
હા, બે બે પૂછાજી, આવો બે.
ટીનાજી,
હા
પેલા બે લાખ રૂપિયા મેં તમને આલ્યા હતા, પેલા બે ભૈયા બોરના ભાગલા પાડવા વખત, એ બે લાખ રૂપિયા તમારા પાછા લાવો.
હા, આલુ પણ ઓછા આલુ કે મારા બોરની મોટરને સર્વિસ ને એવું કરાવવું
ભાઈ ઓછા ચીરા છે, તમે બીજા ચાણા છે.
મહિના પછી હાલ દે.
આ તો વાંધો નહીં, લાવો.
હવે આ એક લાખ રૂપિયા.
હા બરોબર.
એટલે ટીનાજી, હું ફરવા ગયો બરાબર, એમાં તમે બે ભાઈને ભાગ પાડી દીધા અને તમે તો આ તમે ભાગ કોકની વાત વાપરી બરાબર, એમાં તમારું ઘેરે ગયું.
બોલો પોતાજી. હા, હો
તમારા ભાઈ રવાજી છે ને, એ તો નવો બોર બનાવવાનું ચાલુ કર્યું પૂર્યો.
હા, ત્યાં બનાવો. હા,
અરે અત્યારે હાલ કોમ ચાલુ, એ હાથા હતા પૂરો. તમે લોકોની વાતમાં આવીને તમારું હાથે કર્યું, બે ભાઈઓ વચ્ચે વિરોધ કર્યો. તમારે શું આવો વિરોધ કરવાનો આવતો? કેવું ચાલતું છે તમારા બે ભાઈને? કોકની વાત વાપરીને તમે ઘેરાયું ને તમારું બધું.
મારા ભાઈ આગળ જવું પડશે, બોર બનાવવા જોવા તો જવું પડશે ને મારે.
અરે જવું જ પડે ને પૂર્યો, જવું પડે. જાઓ અને તમારા ભાઈનું કોમ ચાલુ જોયા આવો સનાજી.
ભાઈને ભાગ કરવાનો કહેવો પડશે મારે.
વાહ,
હા, એ તો તમારે જે કહેવું એ કહેજો, પણ અમે હવે જઈએ.
મારો બોર પાણી તો ઓછું જ કાઢે,
હેલો સનાજી, આપણે એ તો તમે જી આવજો બોર હોમાં હો.
લે હાડો તાણ આપણે હેડો.
મને મારા બોર ઉપર જવા દે, પાણી તો ઓછું કાઢે, જોઈ આવવા દે. પાણી તો બોર ઓછું કાઢે. હ, જબરી કરી. હ, આ બોરનો ભાગ પાડીને તો પસ્તાણો હો. પેલા બે દારૂડિયાની વાતમાં આવીને મારો ભાઈ નવો બોર બનાવે. હ, મારા ભાઈની આઈએ જમીન, હા, એટલે મારા ભાઈનો આમાં ભાગ કરી દઉં અને પેલા નવા બોરમાં મારો ભાગ કરી દઉં, એટલે મારી જમીન હચવાય અને મારા ભાઈની હચવાય. ડખો કરવો નહીં, શાંતિ ભાઈને બોલાવવા પડશે. જાય કોક બોનું તો કાઢવું પડશે ભાઈ આગળ જઈને. પોણી ઓછું આવ્યું, મોટરે કાલ તો મગાવવાની. હા, જબરી કરી. મારા ભાઈ આગળ તો જવા દે હતા.
હું કવાજી?
અને આ હોમો કોકનો બોર બના લાગે.
હા હા, બોર બનાવતો હોય ઈ જવું જવું પડશે જોવા.
જવું જ પડશે હેડા, પણ જોતા કોનો બોર બનાવે. એટલે આકાજી, આ તો રવાજી લાગે બોર બનાવે એમ.
બોલો ના કવાજી. હા હા,
એટલે રવાજી,
ત્યાં આવો અવાજી, આવો અકાજી, બોલો.
એવું હો.
નવો બોર બનાવો તમે?
હા, બોર ચાલુ કર્યું ને કામકાજ.
એવું એમ?
હોવે.
પોની પોની અડજો પાહા અમને.
હા નો
અરે આમાં શેર વિઘામાં પાણી આલજો ને અમને.
ના હા, પોણીની વાત નહીં કરવાની કવાજી.
કેમ?
અને આ તમને બે જણા તો મળતા હોય ને એને તોય પોણીનું ટેપુ ના પીવના હોય તો.
તો પણ અમે શું કર્યું?
અને તમે બે જણા તો અમારા બે ભાઈઓ વચ્ચે વિનોદ ગણાઈ દીધો અને આ નવો બોલ એના કારણે મારે કરવો પડ્યો.
એવું
ને તમે બેનો આવડા મોટા થાય ખાના માપી દો બુધો.
આલજો ને થોડું પાણી અમને.
પોણીની વાત નહીં કરવાની, પોણીનું તો એક ટેપુ નહીં આપવાનું તમને.
નહીં હાલો.
ના
એટલે હકાજી, આ તો પાણી હાલો ના પાડે આપડે.
બોલો ના, તે આપડે કેનલ નું તો હે ને.
પેલા સદ્ધર રવાજી અમારે હો.
કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં, દો તમે ત્યાં.
હા, ના હાલો કશો વાંધો નહીં, તો જઈએ અમે.
એ માના હેતનમાં થઈને તમારા ક્યાંના પોણીનું ટેપુ ના બનવું તો ચોખ્ખી વાત.
હા, તો વાંધો નહીં, વાંધો નહીં, હારો.
હા
તમે ગમે તે રીતે દો, બાકી મારા હેતરમાં કોઈ પોણીનો ઢાણિયો ના પાડતા.
હા, નહીં પાડીએ.
હા, એ નસ્તો ને બધું નહીં તમારા બાપાનું ગાંઠિયાનું. હા, હું ને આ થઈ ગયા તા. એમાં એમાં તો મારા ખંતો કરવો પડે, આ નવો ફોન બનાવવો પડે. આઈ ગયા તા તે પહા કોઈ ટેપો પાણી આપવાનું નહીં. આ બોનમાં પોણી આ ત્યાં દાનેમાં છે, આ પોણી ચાલુ થઈ જાય એટલી વાર. માના હેતમાં ઈંડા બેંડા બધું હુકાવત ગયો. અને પેલી બાજુ દાનિયા દવાની વાત જમણી કરી ખાતો નાખ્યો ખાતવાનો. હા હા,
એ વાત એ સાચી ખોટી. બોર બનાવવા જવા દે, જબ્બર ફોર્મ લીધું હો ભાઈએ તો. હા, કેવું? હા ભાઈ,
હાનું ભાઈ હાનું.
કેવું આમ તબિયત પાણી સારી ને?
તબિયત પાણી તો બધા હારા જ હતા ને. બોલો
બોર બનાવવાની વાત વાપરી હતી,
હો, બોન બનાવીએ જ ને.
કેટલા કામકાજ પહોંચ્યું?
આ ચાલુ તન કોમ કઈ
તો કેટલા દાડા તૈયાર થઈ જાવ?
હા, ત્રણ દાને મથવાન ચાલુ હ, બીજા હજુ તો કોઈ નક્કી નહીં. તો હજી પોણી ના પડે તો હજી
તો કેટલા દાડા લાગશે આમ?
લાગશે ટાઈમ તો જાય
તો તમારા અંદાજ તો છે ને ભાઈ,
અંદાજે હજુ બે દાડાની બીજી ગણતરી ખની ખર્ચો તો પડશે.
કેટલો ખર્ચો પડશે મોટા ભાઈ?
આ બધી હું ચિંતા હા ભાઈ તારા પણ
એટલે ભાઈ પૂછું તો ખરો ને,
અરે આવું બધું તો પૂછવાનું આવે હા ભાઈ.
કેટલો ખર્ચો પડશે કે ખરો ભાઈ?
ખર્ચો તો પડશે ભાઈ ઘણોય.
એક વાત ક્યાં આવી હતી ને મારે તમને, ભાગ કરજો ને બોલનું.
શું વાત થાય છે? ભાગની વાત નહીં કરવાની. જો ભાઈ, તમારા હંગા ભાગ કરીને હું પસ્તાઈ જાઉં જો એક વખત, બરાબર?
હા,
એ વખતે તો નાઇટ બિન ભણવાનું હતું, કારણ કે દોશીના દાગીના વેચી મારું, નોમ વેચી મારું, જમીન ગીરવે મૂકું એ વાતો કરતા હતા. અને અત્યારે ભાગ કરવા આવ્યા પા. એ વખતે તો તમે એવું ના કર્યું હતું. અત્યારે તો આપણે બે ભાઈનો રાગ કેવો હોય કહું, આ મારા આટલો બધો ખર્ચો ના થયો.
એટલે પણ ભાઈ ભાગ કરો ને,
ભાગ ભાગની વાત નહીં કરવાની. દો
એટલે કરો સારું ભાઈ.
લોકોના વાદે તની તો તમે ઘર ભેડાઈ નાખ્યું હોય. ઉડો,
હશે ભાઈ, પણ ભાગ કરો તો.
ભાગની વાત નહીં કરવાની તેનાથી, એ વાત ચોખ્ખી.
અને રવાજી કરો ને યાર ભાઈ.
ના હો, ભાગની વાત નહીં કરવાની ભાઈ. તો
એટલે યાર તાન ભાઈ કરો ને એક આટલી વાર
કશું નહીં થાય તમારા અંગત ભાગમાં તો મારે તમારે ભણે વ્યવહાર નહીં ને મને ભણે વ્યવહાર નહીં ને છોકરીની વાત ને ના
નહીં કરો ભાઈ, એટલે આ કર્યું હોય મજા આવે.
ના ના તમારા નોકના પૈસા નહીં જોતા મારા ભાઈ, તમારે મારે મને વ્યવહાર નહીં.
રોકડા પૈસા આલું ભાઈ. સારું તાન જવા દો તાન, જવું તાન ભાઈ.
હા તો હો
એ હારું.
આ જાય ભાગ કરવા માટે તમારા માને મને વ્યવહાર નહીં નાખવાનો. લોકોની વાતો વાપરી વાપરીને તો તમે પથારી ફેરવી નાખી અને પાછા કે ભાગ કરો. આ બોનનું કામકાજ પતી જાય એટલી વાર. આ વનહાત ચાલુ થઈ ગયો. આય પૈસા બાય હે ને માના બોનનું ઠેકણ ના પણ તો હજી આય આય બાપા આય તો માના હેતામાં પોણી વાળાને તકલીફ ના પણ આય આય બધા ના આય.
અરે ભાઈ, આ ઈંડામાં ઈયળો પડી બરાબર, તો હવે દવા છોટવાનું ચાલુ કરવું પડશે.
હા પડી તો છે યાર.
પણ ભાઈ હા હા ટીનાજી, બસ શાંતિ.
અલે મથુરજી કેવું ચાલો બોલો, શું કરો હે?
હા, આ વરસાદ આવ્યો અને આ જુઓ ને પતરા નેત્રા, બરાબર તે હોચ કરીએ. કેમ ભૂલા પડ્યા?
એટલે થોડું કોમ હતું, આવ્યો તો રવાજી.
એવું હોય શું કામ?
હોવે કોમ એટલે પેલી તમને વાત તો ખબર નહીં હોય પણ તમને વાત કરું.
હા હા, ઓ કયો ને તો અમે બહાર ગયા હતા હો ફરવા દ્વારકા.
તમે તો બહાર ફરવા ગયા હતા ને, એટલે હું બે દારૂડિયાની વાતમાં એને બે ભાઈ ઝઘડો થયો ને બોરનો ભાગ પાડી દીધો.
હા
કે હવે મારો મોટો ભાઈ બોર બનાવવા તે હું જઈને આવ્યો, મોનતા હા નહીં અમારા મોટા ભાઈ.
હા, વાત સાચી. હા, એટલે નહીં માનતા હું કે
એટલે કે તારો ભાગ નહીં કરો કે ભોણે વ્યવહાર નહીં અમને તેમ બોલો.
એવું હોય એમ
એટલે હું કહું મથુરજીને એક બે જણા આગળ જવું એટલે મોટા મોટા લઈને જવું, કહું મારો ભાઈ મોની જાય તો ભાગ થઈ જાય.
જીએ તે શું હતો આપણે
એ હાલો તો આપણે જઈએ.
એવું હોય એમ ને
હો એટલે અત્યારે બોર બનાવવાનું ચાલુ જ છે મારે.
ચાલુ છે એમ લેવો તા.
હોવે ચાલો.
હાલો.
આ પાઇપો પાઇપો બધું આવી ગયું. હા હવે તૈયાર થઈ. આ ઉતારવાનું ચાલુ કરવું. હા કાલથી મેર આવે એટલે ઉતારવાનું ચાલુ કરી દેવું. હા અને આ પોણીનો નિકાલ કરવો પડશે તો જબરું થયું, આખું ભણાઈ ગયું. હા હા આખું ભણાઈ ગયું. હા કાલ કોક નિકાલ કરવો પડશે.
એ ભાઈ, એ ભાઈ, એ હું આડેવડો વાટા મારો
ના ભાઈ
હા રવાજી, બસ મજા મજા.
મતુજી મજા? હા જય માતાજી.
કેવું હો?
કેવું છોકરા મજા?
શું કરો
હા પેલું પોણી પેલું નેકનું ને બધું જોવાનાવાનું તે કહું તો કેમ નસ્તો કરવો પડશે.
હો? હો,
આ તો બધું ભરાઈ રહ્યું કહું
વાત સાચી. હું એક વસ્તુ તને જતું રે.
તો વ્યવસ્થા કરવી પડે આપણે, કોઈને ના એવું ના કરાય બધું.
વાત સાચી, નળે કોઈ ના કરતા પા.
હા તો પડોશી હારા પેલા ચેતન વાળા તો બચારા કશું કહેતા નહીં, બાકી અમને નને એવું કોઈ કોઈ કોમ નહીં કરવાનું.
એવું હોય ને?
હા
હા, અને નવો બોર
હા, બોરનું કામકાજ ચાલુ હોય બધું, આપણો બોર બનાવે.
તમે બનાવો એમ ને?
હોવા,
હા હા
કામ તો કરવું પડે તાર બધું. હવે ભાઈએ તો બોરના ભાગના પા દીધા બરાબર, એટલે ભાઈ કોક તો વ્યવસ્થા કરવી પડે.
હા
આવો આ બાજુ આવો, કોક કરે ના તો આ બોર ઉભો થઈ જાય તો આટલા શું ભાઈ આ દસ બાર વીઘા જમીન હોય ને તે કોઈ હથવાઈ જાય કોઈ કરકો.
હા હો હો બરાબર.
ત્યાં તો મારે સાત વીઘા જમીન હતી બરાબર, એટલે એક તો ભાઈ ગમે તો ક્યાંકનું બીજાનું પાણી નાય ને પછી તો વ્યવસ્થા કરી દઉં.
હો હા હા
અને એ આગળ તો આનું આપણે દસ બાર વીઘા જમીન હોય એટલે આ જગ્યા ઉપર બનાવી દઈએ કહું. અને એ આગળ તો ઓયની આપણે બનાવી હતી પે નહીં, હમ એને ચિંતા જેવું નહીં કહું.
બનાવી છે.
એ ભાઈ ચેવું ભાગ કરો ને.
હા ને બોનમાં ભાગ નહીં થાય ભાઈ. તો તીનાથી તમને મેં પેનાય ના પાણી હતા, આને ના પાડું એટલે તમે મથુથી આગેવાન નહીં ના એમ ને
ના ના, હું તો વાતો ખૂબ પૂછવા જવા દે ને ભાઈ.
અહીંના કોઈ પૂછવાનું આવતું જ નહીં. એ દાડે તો ભાઈને વગર પૂછે તમે ચાર પાંચ નાફા નહીં દીધા હતા, તો તાને તમને નથી ખબર પડતી કે ભાઈ હા આપનો મોટો, આપને એવી ના મનાય એવી તો સમજણ પડે ના બને
તું કોક સમજાવો તમે.
અમદાવાદ તો પડશે જ ના, અમે તમે લઈને આવ્યા તો ભાઈ. એટલે રવાજી કેવું હોય નહીં મોનો?
ના. હા મથુજી કહેના ના કહીને તો મને એનો નાફા થઈ ગયો, એને ખબર પડી જો કે ગમે તો તો આપણો મોટો ભાઈ હ, અને મોટા ભાઈને આપણે ધોતો ના મનાય.
વાત સાચી છે.
પડો મોટો ભાઈ એટલે, અને મોટો ભાઈ એટલે પડો બાપ બરાબર કહેવાય.
હા, તમારે તો તો બોલાય ખરું. હા, અને તમે કોકની વાલોમાં આવી ગયા ને, હે તમારે એ મોટો ભાઈ કહેવાય એટલે તમારે કોઈ ના બોલાય.
ભૂલ થઈ જાય મજૂરથી અમે.
હા, હું કે કે ભૂલ થઈ જાય એટલે આટલી વાર પેલી કરો, અમારી શરમ તો રાખો.
હા, એટલે આ જે તો એમનું વાત આપણે તમારા વાદે એરા એને સમજી લો કે હું મારા ભેગું નાખી લઉં બરાબર, અને કાલ ઉઠીને કોઈક બીજું તને આવે એટલે પાછી બીજી ભૂલો કરે, એટલે હું દોઈ નહીં પંચ્યો.
હા, ના કરે એ તો અમે પહોંચ્યું નહીં ને. અરે દૂરી નહીં, હોકોરી પહોંચ્યું તો ભાઈ એ જો માનશો ને હવે.
હમ જો મતુજી એના કઈ ને જો માને બોરમાં ખર્ચો થાય વધારે બરાબર, મારે જોતો નહીં.
હા હા હા,
અહીંયા જે બોર ઉભો થઈ જાય ને એ પછી મારે અહીંયા આગળ સાઈડમાં બીજી ઓયણી બનાવી હે.
એ તો ખર્ચો તો હાલશે ને અડધો, તમે નહીં હાલે?
આ પાઇપો ને પાઇપો બધું નાઈ નાખ્યું એને ખર્ચા મારા હારા પાંચ લાખે પહોંચી ગયું બધું.
એ અડધો ખર્ચો હાલશે હવે, એને ભાગ કરવો તો અડધો ખર્ચો નહીં હાલે?
હા તો અડધા ખર્ચા તમે વાત કરી લો અને ભાગ કરવો હોય ભાઈ, અને એને કહી દો કે જેવું મોટો ભાઈ કહે ને એવી રીતનું ઊભું ને ઉપર દે.
હા હા, ભાઈ એવું કે હા
હા ચોખ્ખી વાત.
હા
કે જો પાંચ લાખ ખર્ચો થયો બરાબર, તો અડધો ખર્ચો આલવો પડશે.
હમ આપડે અડધો હાલ લઈએ. આ બોરમાં મારો ભાગ કરી દે તો એમનો હું કરી દઉં, એટલે અમારે બે ભાઈનું હચવાઈ જાય મજૂર.
એવું હોય ને એ વાત કરું હું.
હા કરો
શું કે મધુર છે રવાજી કે પેલો બોર હે ને એમાં એમનો ભાગ કરી દઉં હું, અને આમાં જે ખર્ચો થાય એ અડધો હું આલ દઉં.
બોલો બોલો મતુજી. હા એ કોમ કરો, જો હજુ તો ખર્ચો કરવાનો બાકી છે બરાબર.
હા,
બે બે લાખ રૂપિયા એમના લીધા બરાબર ને?
ઓ
લીધા કે નહીં લીધા ભાઈ?
વિધાન
અને બે લાખ રૂપિયા મેં એમના લીધા. તે એક કામ કરો, માના હતા ને પૈસાની થોડીક તોનમ તોન હ, એને એક કામ કરો, અઢી લાખ રૂપિયા એને ભાઈ આજે મારે પાંચ લાખ ખર્ચો થયો ને તો અઢી લાખ રૂપિયા મને અત્યારે ના ના આપ.
હા હોવો હોવો
અને એ તો ભાઈ બે લાખ રૂપિયા તો આપણે આ બોન ને એવું ચાલુ થાય ને એટલે પછી તો વાર ને એવું.
એવું એમ ને?
હા,
એટલે અત્યારે અઢી લાખ માં આગળ હાલશો ને?
હા હા, હાલ કે હાલ જ હાલ દેવાના મથુરજી, અંગત લઈને જ આવ્યો.
લાયા એટલે અંગાત લાવો ને તમે હાલ ઘણી વાત જુઓ. હ
લો આગળ લો.
લ્યો રવાજી અઢી લાખ.
અઢી લાખ એક જ સાથે પકડું મતો છે.
બોલો ને.
જો કાન ઉઠીને કોઈ ધોધ્યો થાય તો જવાબદારી હું નહીં લઉં, બરાબર?
હા
અને એમ કે કે હિસાબ લેવાનો આમ લેવો, જે દાડે તમે તાર પાણી વાળું એ દાડે કન્ના કાઢી નાખી દેવાનું તાના આગળ, એ દાડે તને હિસાબ માની જાય.
વાપરો ભાઈ,
પણ ટાઈમે મહિને હિસાબ તો થાય ને
એ તો હિસાબ કરો તમારે આવવાનું ને.
પણ ટાઈમ મહિને મહિને હિસાબ થઈ જાય ને
હા, ચોખ્ખી વાત.
હા તો પણ ચો ના પાડે. હા
તો બસ ને, આપડે બહુ થઈ ગયું આટલું.
હા ભાઈ રાડો ના કરતા પહાડી.
ના ના, હિસાબ વાળો મારું કયો રાડો કરવો,
બસ ચાલ તો મહિને મહિને આવજો પહા.
બસ વાંધો નહીં.
જો
અને કોઈના વાદે તની નહીં જવાનું, ચોખ્ખી વાત. તો આ પૈસા પકડું તાના.
કોઈના વાદે નહીં ચડીએ ભાઈ, આમાં
હા, અઢી લાખ રૂપિયા પુના ને.
પૂરા ગણી લો.
પૂરા પૂરા. હા
જો મને એટલી વસ્તુની સમજણ પડે, બરાબર, કે જો આપણે કોઈના વાદે તણી આવી રીતના ભયો ભયો તોંતિયા ના કરી દેવાય કે પેલા આમ કૂદી ના જવાય. એ દાડે તમે કેટલું કૂદતા હતા, આટલું નાટલું કૂદતા હતા, ત્યાં કોણ નાફા મને તોને હતા.
એટલે તમારે ચોરાય આ મોટા હા ને
એટલે પણ મથુજી હિસાબ નતા કરતા તો શું કરું હું એ?
તે પણ પ્રેમથી સમજાવાય નહીં તમારે પેલા.
પણ કીધું મથુજી કે ભાઈ તમે હિસાબ કરો તો આપણો લેન દેન ની ખબર પડે.
હા હા
મથુજી, એ વખતે નાઈટ બેન ભણવાનું હતું ને બોલનું, તાને તો દોચીના દાગીના વેચવા ઉભા થયા હતા અને મેં ના પાની હતી અને મેં મારા દાંતનું નાઈટ બિલ ભણ્યું હતું.
હા હે હું કે હવે પાછા આવું ના કરતા, ભાગ
હા તમે,
હું તો કે વાત સાચી હે ખોટી હે?
કરો છે. વાત સાચી તમારી. હવે આવું ના કરતા પા.
હા, અમે તો આવું નહીં થાય મથુજી.
હવે હવે તો આખો.
તો આવી રીતના કોઈના વાદે તની ના જતા પહા, સમજણ પાણી ના.
સારું સારું, વળી વળી.
હા, અને તમને મિત્રો જો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણી તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો બને એટલી આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.